હાલો, અટાણે 3:30, 3:45 જેવું થઈ ગયું રૂંઢાના. અને જે આપણી આ ભીં વ્યાવાની હતી ને એ ફાઇનલી વ્યાઈ ગઈ. પારું જોવે લ્યો એનું કાં ઘટે, જબરજસ્ત ઓલો વાસડો હે ને આપણે, એના જેવડું તો પારું આવે પડ્યું. રાત આખી રખોલું રાખ્યું, પણ રખોલાને ફાઇનલી ઇંતા જ્યારે ખતમ થઈ ગયું ને આપણે આવે ગયું પારું. પારું તો કાં હે એ કી ખબર પડે. આગળ આગળ વીડિયો જોજો, ખબર પડી જાય કે કાં હે ઈ. બાકી પારું કંઈ ઘટે ઈ નથી, બહુ મસ્ત હે. ભીંને હે ને પારું સાટવા દેવું, તે જરાક હે ને હરખું થઈ જાય. હલો, 4:30, 4:45 જેવું થયું અને ભીંની આ ફેરવેલી હતી અને જીગાઈ કઈ એમ બાંધીએ ને ના, અને પાડી પણ હા રહી. આપણે સસ્પેન્સ રાખ્યું હતું પણ રેવાય નહીં ને, પાડી હે એ બોલાઈ જ જાય. એટલી પાડી હે જબર જોડલી થઈ ગઈ બે બીનુની. એક આગલી ભીંની પાડી ને કાણી બે ભીહું વ્યાણી હતી, એક પાડો આવ્યો હતો, બાકી બેની પાડીઓ હતી. જો જોડી થઈ ગઈ અને લંબુડકી ખાવા માંડી. જ્યારે એ ખાતી થઈ ગઈ, મોગોટું પારવું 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 ખાય. અને આ બીન બેઠી આ એના મેરા. અને આણે મેં ઊનું પાણી હે ને પીવરાવી દીધું. એવી ઘૂઘરી બાફવા મૂકી દીધી હતી. ઘૂઘરી બફાઈ જાય ને એટલે થોડીક કે બફાઈ જાય ને બાજરાના દાણ, એટલે પછી એમાં હે ને મારે અજમા નાખવા અને સડે જાય એટલે એમાં ખારો નાખી, થોડોક ગર નાખી, માંડવીનું તેલ નાખી અને કીપાહિયા ગરમ પાણીમાં પલાર દે હાગણી. એટલે કરકરતું પાણી હોય ને એમાં કીપાહિયા પલારે અને પછી નાખીએ એટલે વરારિયા થઈ જાય. તો એવી રીતે વ્યાજમ ટાણે એનું દાણ દઈએ આપણી. અને પછી વારે ખરે તો ધડબડી હોય ને તી કંઈ ઓહાણ ન હોય કે કાં દઈએ ઈ. અને આજુ ખરે જરાક નિરાંત છે, કી કે આજુ ખરે દીની વ્યાણી. કાલે તો રાત આખી અર્જુની ધ્યાન રખોલું રાખ્યું હતું, પણ આજ અટાણે વા વ્યાણી 3:30 વાગે. તી દીનું હે તી જ્યાં રખોલું રાખા ને વા ઘૂઘરી મૂકીને આવી બાફવા. એટલે ઘૂઘરી બફાઈ જાય ને તેલ નાખી દીધું થોડુંક, અને ઘૂઘરી બફાઈ જાય એટલે પછી એમાં વાટકો ભરીને તેલનો નાખી, ગર નાખી અને એમાં અજમા જ બાફવામાં નાખી દેવા, એટલે ઠાવક ઉકરાઈ જાય. એમાં અજમા, ખારો અને કીપાહિયા વરારિયા એ બધુંય મસ્તીનું મિક્સ કરે અને પછી વ્યાણું હોય ભીંની દે. અને ઘૂઘરી તો ખાહે ને તો બેક દી દેવી, નકર પછી એક ટાણું કી કે ખાય તો ઠાવ કે ગરમ હોય ને તી કોઠો જરાક પાકી જાય એનો. અને પાછા તડીકા ફૂલ પડે એટલે બહુ અજમા એ ઠારા નહીં અને બાજરો બહુ સારો નહીં, એટલે એક બે ટાણા દે ખાય તો, બાકી જાજા દી નહીં દે, એક બે ટાણા દે. આજ ન દી દે ને કાલે દે. અને હમણાં તો ઢોરનું માથે આવે ગું બધું. તી જ્યાં ખુરશી લીધી ને બેઠી. અર્જુન થોડુંક કામ હતું, ઝીણું મોટું લેવાનું હતું, તે લેવા ગો. હું કાં બેહા હું તી રખોલો રીએ અને કામ તો થાય નહીં કંઈ. ઘૂઘરી મૂકીને આવી, બાકી ભીહુંનું રખોલું રાખો એટલે બેહવાનું હોય, બેઠા બેઠા કંઈ કામ થાય નહીં. તે હાલો એ પછી આગળ આગળ વીડિયો એલા અને તમને દેખાડીએ કે કામ કરા હું નવીન. હાલો, આ ભીં છે ને એની પાડી જોવો, એને ઊભું થવું હોય બિસારીને, ઊભું થવું, ઊભું થવાનું કરે. અને એની માઈ સાટે લીધી ને જરાક એને એમાં હે ને તાકાત આવે ગઈ, તે એને ઊભું થવું, ઊભું થવાતું નથી. થઈ જાય ઘણી, હા, મરે જાય જતા પડી મોટી ની જબરજસ્ત છે. અને આણી હે ને ઉતા મર આવે છે, હું હું બંધ નથી કરતી, રાઈડ નાખતા નથી આવડતી, હું હું જ ખાલી આવડે કરતા. અને જીભ કાઢે, હા, હરખી રે હરખી. તો હાલો એમાં ઘૂઘરી મારે બફાવા આવી અને પછી એમાં બધું નાખે, તેમણે મસાલા કીધા ઈ, અને પછી આને મૂકી દઈએ. મૂકી દઈએ. તો કેવી પાડડી એની મા બારા બેઠી ને ઓલી જોવે લ્યો, પાડી બેઠી ને એવી જ રીતે એને પડખે બેઠી, એને કી ખબર પડે આપણી માં હોય મોટા. અરે આણી તો જોવું પાડો લીધો, આણો તો જવો તમે કોક કી બાકી એમાંથી દોઢવા ગોતે ફોફા જીવા ને બેઠી બેઠી ખાય. ખિસકોલિયું ના ઉપાડા બધે ગા હમણાં સેકલિયું ગતા આણી લોહી પીધું. પણ હારું બિસારા આવે તે એમને ખાવાનું જડતું અહીં તો જ આવે ને. જઈ દોડવા ખાય જો, એમાંથી દોડવા ગોતે ને એમાંથી માંડવીના બી ખાય બિસારા ગોતે ગોતે ને જો.
ખારો થોડોક નાખવો હોય તો નાખી દીધો.
એ બધું અને પાંચ જેવું થઈ ગયું અને ભીંની ઘૂઘરી બફાઈ ગઈ અને ગરઈ પેણો ભૂકો કરે અને નાખી દીધો અને કીપાહિયાને ગરમ પાણીમાં પલાળી દીધા હતા. તે જૂનવાણે ડોહા કહેતા કે એની હે ને વરારિયા કરે ને દેવાય, એટલે એવી રીતે સાલવો રાખ્યો.
એણે હે ને આણે ગરમ પાણીમાં પલાળી દીધા તો ઉકળતા પાણીમાં ઠાવકા રોગા તે ભીંહનું હે ને મોર નો આવે જાય, વ્યાજમ પડ્યું હોય ને ભીંહની. અને આમાં હે ઘૂઘરી ને આમાં હે અજમા અને આમાં હે મેથી. મેથીથી દૂધય વધે અને એક જાતની એની કોઈ તકલીફ ન થાય શરીરમાં. અને આ મેન વસ્તુ હે ખારો, પેટની ગમે એ કબજિયાત હોય ને ઢોરની, એ ન થાય. એટલે પહેલી વાર વ્યાજમ પડે ને તાર અમે આ બધું નાખી દઈએ. અને ખારો તો હે ને ભીંહની પોદરો કઠણ કે ઢીલો થતો હોય વધારે પડતો, તોય પણ ખારો નખાય, એટલે ખારોય પણ નાખી દા. અને ગરનો તો એક ડબ્બો એક ભીંહની ખવડાવવો જ પડે, તો હે ને હરખ્યું પારે દૂધી આવે. જ્યાં અજમા હે, અજમા તો બહુ સારા, નટાણ તડીકા હે, એક બે દી અજમા દેવા, પછી અજમા નથી દેવા, તડીકા પડે ને. શિયાળો હોય તો અજમા મહિનો દઈએ તો હાલે. અને મેથીનું તો મેન કારણ કાં હે, મેથીનો ભૂકો કરે ને એ નખાય. અને અખવી ગરમ હે ને ઘૂઘરી, એમાં નાખી દી હું, એનીથી દૂધ ઠાવકું વધે અને કડવાણ હોય એટલે શરીરમાં પણ સારી, નરવાઈ વાળી. ખાઈ તો જાહે, ગર નાખ્યો ને તી. ખાયણી કાયમ ધરાતા હોય ને એટલે પછી ન ખાય, પણ આણી તો કામ કે વિયાણી એટલે ખાણી આધરાણી ન હોય, આણી તો કીપાહી આપણે થોડા થોડા દેતા હોય. ઈ જઈ પાડીને બે બેહી ગયું પડખે પડખે. અને લકીને ગાય હક ને તો અમારું ગમે ઈ ઢોર વ્યાય ને એટલે ઈ ઘૂમરે સડે જાય. અમારાથી વધારે વ્યાધિ ઈણી થાય. અને એવામાં હે ને એક વસ્તુ કામ બાકી છે કે તેલ. એટલે અસલ મજાનું આ માણસની નોકરી કરીએ ને એનાથી ઢોરની નોકરી વધારે કરવી પડે, કારણ કે માણસ બોલે હકે અને આ મૂંગું ઢોર હે એ કંઈ બોલે હકતું નથી. એટલે એની તો આપણી હે ને હાવ ખણ્યા રાખે ને પાછો આનો ટાઈમ હોય. હા, આપણે વેલા મોડું આડાવરા ગાં હોય તો થોડુંક વેલા મોડું થાય કરવામાં, બાકી આણી તો કરવું જ પડે. આપણે છોકરા જે ઢોરની હાસવવા પડે. કોમેન્ટ આવી હતી કે બેની કે આ હારું તમે કરો કે ઢોરની કે છોકરું હાસવી ને એવી રીતે હાસવવું પડે. પણ હાસી વાત છે, આનું તો ટાઈમે ટાઈમ હવારી અમે છોકરા ભણવા જાય ને એટલે સીધે સીધું તબેલામાં આવે જવાનું 7 વાગે, પછી સીધું 10 વાગે જવાનું, ત્યાં સુધી ઘેર જવાનું નહીં, સા પાણી પીએ ને નીકળી જવાનું. એટલે ઢોરનું પહેલાં કરી નાખીએ પછી ઘરનું કરીએ. એવામાં હે ને તેલ નાખે દા. હાલો, આ બધું તૈયાર કરી લીધું મેં, ટોટલ સામાન નાખે. અને જરાક ઠંડુ પડે ને, ગરમ હે ફૂલ ઘૂઘરી તા, એટલે જરાક ઠંડુ પડે એટલે આ ભીંહની ખરિયા પાડી લઈએ, એટલે કે દોવે લઈએ પહેલી વાર. અને પાડી બીન ઊભું થવાની ટ્રાય કરે, એની એક આસર ઓલીને ધવરાવીએ. એવી રીતના જાણી પણ એક આસરની ટેવ પાડવાની હે, એક આસર ફૂલ ધવરાવી દીધું. એક આસર ધવરાવવાનું એક મેન કારણ કાં હે કે ઢોરને આપણી હે ને ટાણે ભીંસ એ તરત પરાહવે જાય. પહેલી વાત મેન ફાયદો ઈ કે પારુની એવા હોય ને પાડી હોય એટલે તો આપણે ફાયદો હે, પારુની એવા હોય એટલે એક આસર ફૂલ ધાવે ને તો એની માનું દૂધ તરત ધાવે ને એ ગાંઠનું નરવાઈ વાળું પાડોળું થાય. અને આપણે હાથથી પીવરાવીએ ને એના કરતાં આ સારું. અને હાથથી તો જો કારક ટાણું કટાણું સુકાઈ ગયા કે ન સુકાઈ ગયા, પણ આ દોવા બેહવું એને 5 મિનિટ આપણી બગડે પહેલાં. એની સોડવું ને ધવરાવવું. 6 મહિના સુધી પાડોળું, 3-4 મહિના સુધી ધાવે ને તો એ 6 મહિના જેવડું પાડોળું થઈ જાય. ધાવતું પાડોળું પાછું ભેરું ખાણ ખાય, ખાતું વેલું થઈ જાય. આ પાડી મહિના દીની થઈ હે, પણ મગોટું ખાય, સાર ખાય, ખડ ખાય, પણ મતલબ કે એના પૂરતું ખાઈ લે બધું. કે દહક જેવું થયું અને કાયમ કામમાંથી નવું કામ નીકળે. નવા કામમાં તો આજ છે ભંગાર કાઢ્યો. ભંગારવાળો ભાઈ આવ્યો નથી. ભંગાર કાઢવાનું તો કંઈ કારણ નહોતું, પણ મેન કારણ કાં હતું કે આમાં લબાસા ડૂસા ન હોય ને કોથળા ને બાસકા તે બધું ચોખ્ખું થઈ જાય અને ડૂસા બધા નીકળી જાય અઘસર્યું. તે એવા હાટું થઈને બધું ડૂસો કાઢી નાખ્યો અને આ તાજી વ્યાણી ભીંની બારણે રાખી અને પાડીને ફૂલ ધરવે અને હુવરાવી દીધી. હલતી ને રાત આખી રાડ નથી નાખી. રાતની એક ધવરાવી ફૂલ અને અટાણે પણ ફૂલ ધવરાવી દીધી. નાણી પણ ગરવાળા પાણી બધું પીવરાવે કરાવે અને ટબલા જેવી કરે ને બેહે ગઈ, ખાય પીએ બધું, એટલે વાંધો નેત. ભંગાર કાઢવાનું કામ ચાલુ હોય અને લગભગ ઘણખર તો ભરાઈ ગયો, ડૂસા બધા નીકળે ગા. મેન ભંગાર તો કાં હોય કે આપણે ખાંડના હોય ને બાસકાન ગુણિયા ને ઈ એક તો મેં આવે તો પાછા પલરે તો બગડે બધું. તે એવા હાટું થઈને બધો લબાસો કાઢે ને જ્યાં આખી ભરી દીધી રિક્ષા. આ જ્યાં બધો લબાસો કાઢી નાખ્યો. આ હાજુ હે ને ગરના ડબ્બા હોય ભીહુના, પછી આ ખાંડના કોથરા, પછી બાસકા ને બધું હાલે જશે. આ બાસકા હે ને એ પણ હાલ. તે બધો લબાસો અટાણમાં કાઢ્યો ને કામની ભીડમાં નવું કામ, એટલે આ કામ એ નવું જ કહેવાય, કામ કે એક ત્યાં ભીડ પડતી હોય કામમાં અને પાછું આમાં કલાક બગડે. અને બધા પાણી ઠેકા અને આણે હે ને ખાવામાં કંટ્રોલ નથી, હાવ શેરે છૂટી જતા. જેટલું નાખો એટલું મોજ બંધ નથી કરતી અબિહાર.
અને આ કોરની પણ બધી ટમલી થઈને બેસી ગયું, ધરાઈ ગયું બધી. હે ને સાઈડનો પૂરો નાખવો તો મેં કહ્યું થોડું થોડું ગમાણમાં મગોટું હે ને ને તો પછી નાખા, નકર પછી બહુ બગાડ નાખે. જાય રહ્યા થોડા થોડા મગોટા હે, તે બધી મગોટા પૂરા થાય ને નાખું હું કા, નકર કા આપણે નાખ્યા રાખીએ ને એ બગાડે ને પાછી આતા હે ને ભીલી એ ગમાણમાં સડે એટલે હાથ જોઈ બગાડ નાખે. જો અને મેં અર્જુનને કહ્યું કે આણી હે ને ગમાણમાં નાખ્યા તગારું જોઈએ આખા તોડે નાખીએ, એ હું કાઢવા જાય તો આપણે ધમાલ કરીએ. સાઈડના પૂરા મેં આવતો હતો ને આવે એ તો કોક કોક સાટા આવતા હતા, બધા કાઢે અને આમાં મૂકી દીધા ગમાણીમાં. અને આ ભંગારવાળા ભાઈનો અવાજ ચાલુ હતો. હા, નિરણ કરી ઉતામળી હેણી નિરણ ખાવા પાણી થઈ ગયું, 10 વાગે પાણી કરે અને નાખી દઈએ, પણ આ બીજા ગામમાં ખોટી સાય હે ને હાવ ઝીણી જશે એટલે ખાય બહુ પોગટવાની નથી કાઢતા. પોહાય આવી જ સાય કટિંગ કરવું હોય ને તો જાડી હાલે, બાકી અહીં નાખવી હોય ને તો આ ખાય જ્યારે જો પાણી બહુ ઉતામળ છે. ઊણી મુજ ને પેટ તો તારું ખાલી ને તો કે ઉતામળ મેં આણી નાખ્યું ને એટલે આખે આપણે આખું સાઈડના પૂરા ઉડાડે નાખી દઈએ, એટલે એને સેલે નાખવાનું. મગોટા કરતા સાર વધારે ખાય. સાર છે ને અસલ ઝીણી થાય એટલે. અને મગોટું એવું છે ને સેલે સેલે હોય ને એટલે અમારે તો કાઢ્યું એવું જ છે, બગડ્યું ને તો છે, પણ તોય બહુ મગોટા નથી ખાતા, સાર વધારે ખાય. અને ઘોડાની સાઈડ નથી નાખે, નકર એ આખું આપણે હે ને ઉડાડે નાખી દીધે, ઉડાડે નાખે, ખાઈ ના કરતા ઉડાડે વધારે, એટલે એને પોહાય મગોટું. કટિંગ કરીએ ને તો નાખીએ સાહેબ, બાકી સારી નાખતા નથી. બારણે હેઠા હોય ને કાસામાં તો પોહાય નાખીએ. આ પાડીની સાર વગર ખાતી જ નથી, મગોટું નથી ખાતી બહુ. પછી બપોરકનું હે ને 12-1 વાગે નાખ્યું ખડ, વઢાઈ જાય ને થોડું પડ્યું કાલુનું.
બહુ.
તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.